હેલો ફ્રેન્ડ, Sachina kitchenમાં આજે આપણે બનાવીએ ચોમાસામાં સ્પેશિયલ એવી કાંદા ભજી. તેના માટે મેં અત્યારે આઠથી દસ નંગ જેટલી ડુંગળી લીધેલી છે, જે મીડિયમ સાઇઝની હતી, અને હવે તેને આ રીતે કટ કરી લીધેલી છે અને તેને બધા જ પીસ અલગ પડે તે રીતે કરવાના છે. તેના માટે મેં અત્યારે એક મોટું બાઉલ લઈ લીધેલું છે અને આ બાઉલની અંદર હવે આ ડુંગળીને લઈશું અને તેની સાથે જ તેમાં મીઠું એડ કરીશું, જેથી કરીને તેમાં રહેલું બધું પાણી છૂટું પડી જાય. આ રીતે હાથની મદદથી તેને થોડું ચોળી લઈએ તો તેમાં મીઠું છે બધે મિક્સ પણ થઈ જાય અને આથી તેના જે પીસ છે તે પણ છૂટા પડી જાય. આ રીતે સરસ મિક્સ થયા બાદ તેને અડધો કલાક માટે ઢાંકીને મૂકીશું અને અડધો કલાક પછી તમે જુઓ કે તેમાંથી પાણી ઘણું એવું છૂટું પડી ગયું છે. હાથમાં લઈએ તો પણ અડે છે કે જેથી પાણી છૂટું પડી ગયેલું છે. હવે તેની અંદર મસાલા કરીશું. તેમાં લીલી કોથમીર અને લીલા મરચાં આપણે લીધેલા છે. તેની સાથે જ મેં અડધી ચમચી અજમો લીધો છે. તેને હાથેથી મસળીને નાખવાનો કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તેની સાથે જ એક ચમચી જેટલું આપણે જીરું લઈશું અને તેની સાથે રેગ્યુલર મસાલા લઈશું, જેવા કે લાલ મરચું પાવડર અંદર એડ કરીશું. તેની સાથે જ આપણે ધાણા જીરું પાવડર લઈશું અને આપણે થોડી અડધી ચમચી જેટલી તેમાં હળદર પણ એડ કરીશું. મીઠું એડ કરવાનું નથી, કેમ કે આપણે પહેલાં જ તેમાં મીઠું એડ કરેલું છે. અત્યારે બે ચમચા જેટલું હું ચણાનો લોટ અંદર એડ કરી રહી છું. પછી જેમ જરૂર લાગે તેમ તેમાં ચણાનો લોટ વધારે કે ઓછો આપણે લઈ શકીએ છીએ. આ રીતે સરસ અંદર કોટિંગ થઈ જાય અને બધા જ મસાલા એક સરખા અંદર મિક્સ થઈ જાય એ રીતે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ કરતા સમયે તમને જો જરૂર લાગે તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી પણ અંદર એડ કરી શકાય છે. આ રીતે હું બે ચમચી જેટલું પાણી અંદર એડ કરી અને સરસ એવું મિશ્રણ તૈયાર થઈ ગયું. હવે તેની ઉપર લીંબુ નીચોવી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવું બેટર તૈયાર છે. હવે આ બેટરમાંથી આપણા કાંદા ભજીના એકદમ નાના નાના ડીપ છે એ તેલમાં તળી લઈશું. તેને ખૂબ જ ધીમા તાપે તેમને એકદમ ક્રિસ્પી થાય એ રીતે તળવાના છે, એટલે તમે મીડિયમ તાપ ઉપર જ તેને તળવાનો પ્રયત્ન કરજો, કેમકે તેને એકદમ આપણે ગોલ્ડન કલરના તળવાના છે, એટલે દાઝી ના જાય. અને કેમકે દાઝી જાય તો એનો ટેસ્ટ આખો બગડી જાય અને મસાલામાં પણ ટેસ્ટ ના આવે, એટલે સરસ રીતે ધીમા તાપે જ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળવાના છે આપણે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવા ગોલ્ડન કલરમાં આ આપણા કાંદા ભજી તળાઈ રહ્યા છે.
તમને આ વીડિયો ક્યાંથી જોવો છો તે મને કોમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે આ સિવાય કયા જાતના પકોડા કે ભજીયા કે શું બનાવો છો તે પણ તમે કોમેન્ટમાં મને જરૂર જણાવજો. આ રીતે સરસ એવા ગોલ્ડન કલરના આપણા કાંદા ભજી તળાઈને તૈયાર થઈ ગયેલા છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને પછી તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ રીતે સર્વિંગ પ્લેટમાં તમે બધા જ લઈ શકો છો અને તેને અત્યારે મેં મરચાં જે તળેલા છે તેની સાથે જ ગાર્નિશ કરી રહી છું. તમે મારા વીડિયો કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો અને Sachina kitchenમાં જે પણ વીડિયો આવી રહ્યા છે તેને લાઇક, શેર જરૂર કરો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye friend.